તો અત્યારે આપણા મંદિરે ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો બાપાના. જોઈ શકો છો કે અત્યારે મંદિરે છે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવે મિત્રો ગાંધી મંદિરના. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને કેવલ કાલાવડિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે બાપાનું મંદિર. આ બાજુ બાપાનો ધૂણો છે, સામે બાપાની બંડી છે, જોઈ શકો છો સુંદર મજાની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરે જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જે મિત્રો નવા છે ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન, 6 વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પ્રસાદી જોઈ શકો છો બાપાની મિત્રો. અહીંયા સુંદર મજાની પ્રસાદી પડી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ઈશ્વરગીરી રાધનપુર બાપા સીતારામભાઈ. આ બાજુથી જોઈ શકો ધજા પણ સુંદર મજાની લાગી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન મહેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો મિત્રો હમણાં ટાઈમનું કાંઈ નક્કી રહેતું નથી, પરંતુ ટાઈમ ટૂંક સમયમાં આપી દઈશું ફિક્સ, પછી રેગ્યુલર ટાઈમ તમારે થઈ જશે. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. એના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક અને કોમેન્ટ થાય છે. તો આજના સુંદર મજાનું લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બની આવજો મિત્રો. અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. દિવ્યા બારૈયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સુંદર મજાના આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ બિલકુલ ઓછી છે મિત્રો રોજ કરતા. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. સુંદર મજાના ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો નજીકથી દર્શન કરાવીએ. નીલદીપસિંહ ચુડાસમા બાપસ્તરામ તળાવથી લાઈવમાં જોડાઈ જશે અને ટાઈમ રહેશે તો આજે અથવા કાલે તળાજા આંટો મારવા આવશું ભાઈ, કામકાજ છે એટલા માટે. નીલદીપસિંહ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ વાસિયા બાપસ્તરામભાઈ, દિનેશભાઈ કાતરિયા લાઈક કરી છે, thank you, ખૂબ ખૂબ આભાર. તો ફરી જે મિત્રો બાપા સીતારામભાઈ, જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે તમને બાપાના લાઈવ દર્શન, સાંજે 6 વાગ્યા પછી બાપાની સંધ્યા આરતી અને સાંજના 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન દિનેશભાઈ બાપા સીતારામભાઈ વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો અહીંયા ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મારું ગામ પણ આંગણિયા છે બગદાણા પાસે. સરસભાઈ આંગણકા, હું બાપાના દર્શન કરી રહ્યો છું સુરતથી. ખૂબ જ સારી વાત કહેવાય ભાઈ કે અમારી સાથે લાઈવમાં જોડાઈ ગયા છો. તો બાપાના વડની અંદર લાઈવ દર્શન જોઈ શકો છો વડમાં બાપાના. તો અહીંથી ધ્યાનથી જોઈશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યસ્ત થશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. આપણી સાથે ઘણા બધા મિત્રો છે રોજ લાઈવમાં જોડાઈ જાય છે સુરતથી, મુંબઈથી, અમદાવાદથી, રાધનપુરથી નીતા પટેલ બાબસ્તરામ ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુરથી લાઈવમાં જોડાઈ જશે. વાંસિયા મુકેશભાઈ નવસારી બાજુથી લાઈવમાં જોડાઈ જશે, વલસાડ નવસારી. તો ઘણા બધા મિત્રો આપણી સાથે રોજ જોડાઈ જાય છે. હા, ચિરાગભાઈ ગેમિંગ, વાલજીભાઈ પટેલ, રાજકોટની મોજ રાજકોટથી જોડાઈ જશે. યોગેશભાઈ ને વાલજીભાઈ લાઈવ દર્શન કરી રહ્યા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના લાઈવ દર્શન બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા બીજા મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. લાલજી ચાવડા, બાપા સીતારામભાઈ લાલજીભાઈ. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો મંદિરની સામેથી દર્શન કરાવીશું મિત્રો. ટ્રાફિક જોઈ શકો, ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતાં. સુંદર મજાના આજના લાઈવ દર્શન. બાપા સીતારામભાઈ, દિનેશભાઈ, તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજની લાઈવ સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે 6 વાગ્યા પછી સંધ્યા આરતીમાં મળશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ. આપણો દિવસ શુભ રહે.